નમસ્કાર હું છું નિશા રાજન વડોદરા ટ્વેન્ટી ફોર અવર્સ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર આવેલા મિતનગર બ્રિજ કાલેલી પાક પાસે એક બાજુનો રોડને ને છ મહિના માટે બંધ કરવામાં આવ્યો હતો અને હાલમાં સામેની સાઇડ ઉપર રેલીઝ કામગીરી સતત બે મહિનાથી કરવામાં આવી રહી છે અને નાગરિકોને હેરાનગતિ કરવાનું ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે તેમ સામાજિક કાર્યકર કમલેશ પરમા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો અને કોન્ટ્રાક્ટર દ્વારા ગોકળ ગતિએ કામગીરી કરવામાં આવી રહી છે ટ્રેનેજની કામગીરી માટે ઇજારો જે તે કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે અને કોર્પોરેશનના વેકર અને કર્મચારીઓ કેમ કામગીરી કરી રહ્યા છે સાથે હાલમાં રોડના પેચવર્કની કામગીરી હાથ ધરાઈ ત્યારે બીજી બાજુ મસ્કોટી તિરાડ રોડ પર જોવા મળે છે ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા મ્યુનિસિપલ કમિશનર શ્રી મેયર શ્રી તથા ચેરમેન શ્રીને અપીલ કરવામાં આવી કે આવા કોન્ટ્રાક્ટર ઉપર વિજિલન્સ તપાસ કરવામાં આવે અને ત્યારબાદ બિલ પાસ કરવામાં આવે જેથી વડોદરા શહેર ફરીથી વડોદરા નગરી ન બને તે માટે તંત્રનું ધ્યાન દોર્યું હતું અને સાથે ટ્રાફિક પોલીસ દ્વારા જાગૃતિ અભિયાન ચલાવવામાં આવે છે અને રોંગ સાઈડમાં આવી રહ્યા છે અંબેદનગર બ્રિજની આજુબાજુના રહીશો સોસાયટીના રહીશો ત્રાહીમાં પોકારી ઉઠ્યા છે જો કોઈ પણ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ તેવા પણ સવાલો ઊભા થવા પામ્યા છે વડોદરા શહેરમાં આવેલ જે અમિતનગર બ્રિજ પાસે છ મહિના આ જે રોડ હતો તે બંધ હતો પરંતુ હાલમાં જે કહેવાય છે કે બ્રાઇટ સ્કૂલ પાસેનો જે રોડ છે આ રોડને લગભગ દોઢ મહિનાથી જે કામગીરી કરવામાં આવી રહી છે એટલે ખાસ કરીને જે કોન્ટ્રાક્ટર છે ગોકળગતિએ કામગીરી કરી રહ્યા છે સાથે જે કહેવાય છે કે જે ઇજારો આપવામાં આવે છે જે તે કોન્ટ્રાક્ટરને પરંતુ જે ડ્રેનેજની કામગીરી પૂર્ણ થઈ છે ત્યારે જે કહેવાય છે કે કોર્પોરેશનના ડમ્પર અને જે જેસીબીને ફરી રહ્યું છે એટલે ખાસ કરીને જે તે કોન્ટ્રાક્ટરની કામગીરી હોય છે પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોર્પોરેશનની અને કોન્ટ્રાક્ટરની શાટઘાટ હોય તેમ પણ લાગી રહ્યું છે સાથે જે કહેવાય છે કે રોડ પર જે ફાટ પડી છે હાલમાં જે ડ્રેનેજની કામગીરી પૂર્ણ થઈ પરંતુ જે કહેવાય છે કે જે ફાટ પડી છે એને ફરીથી રોડ બનાવવામાં આવે જો આવનારા દિવસોમાં ચોમાસું હશે ત્યારે જો ખાડા પૂવા પડશે તો તેનો જવાબદાર કોણ એટલે ખાસ કરીને હાલમાં જે વડોદરા શહેરનું નામ જે ખડોદરા નગરી પડ્યું છે એટલે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ મેયર સાહેબ ચેરમેન સાહેબને એક અપીલ છે કે જે આ રોડ પર જે ફાટ પડી છે એની સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને આ કામગીરીની અંદર જો કંઈક ભ્રષ્ટાચાર થયો તો તેની વિજિલન્સ તપાસ કરવામાં આવે તેવી અમારી માંગ છે સાથે વડોદરા કોર્પોરેશનને સાથે ટ્રાફિક શાખાને એક અપીલ છે કે જે બ્રિજની કામગીરી પૂર્ણ થઈ છે તે બ્રિજની બાજુની અંદર રોંગ સાઈડ પર જે લોકો આવી રહ્યા છે તો એમના ઉપર ખાસ કરીને અંકુશ લાવવામાં આવે કારણ કે જો આવનારા દિવસોમાં જો કદાચ કોઈ અકસ્માત થશે તો તેનો જવાબદાર કોણ એટલે ખાસ કરીને વડોદરા શહેરના તંત્રએ જે કહેવાય છે કે જાગૃતિ અભિયાન દ્વારા જે અહીંયા ગાડી લોકોને સમજાવવા જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી માંગ છે thank you